ઉપલેટા તાલુકામાં આપણી આવનાર પેઢીને જો આપણે સારી રીતે એમનું જીવન જીવી શકીએ અને હાલની પરિસ્થિતિમાં જે ભયંકર ગરમી પડી રહી છે, આ ગરમી થોડાક વર્ષો પછી આનાથી પણ વધુ પડશે, ત્યારે મનુષ્ય તો ઠીક, અન્ય પશુ પંખીઓને પણ જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ પડશે. આપણે કોઈ પણ જગ્યાએ હોય એ જગ્યાએ હવે વૃક્ષો વાવવાને, એમાં ખાસ કરીને લીમડા, પીપળા, આસોપાલવ તેમજ એવા ઘણા વૃક્ષો છે જે ઓક્સિજન સાથે આપણે ધરતી માતાને ઠંડી રાખવામાં મદદ કરે છે. તો સર્વે મનુષ્ય માત્રને હવે ફરજિયાત ફરજ બની શકે કે દરેક ઘર આંગણે અથવા આજુબાજુમાં વૃક્ષો વાવવા ફરજિયાત છે. આવો જ એક સંદેશ લઈને ઉપલેટા શહેરની 25 વર્ષથી પણ વધુ સમયથી અનેક માનવતાવાદી સેવા કાર્ય કરતી સંસ્થા શ્રી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા થોડાક ઓછા પણ જે કંઈ વૃક્ષ વાવીએ અને સંપૂર્ણપણે ઉછેર એ માટે સંસ્થા દ્વારા દાતાશ્રીઓના સહયોગથી અને માનવ સેવા ટ્રસ્ટના પણ સહયોગથી 50 વૃક્ષોનું આજે ખૂબ જ સારી રીતે આવનાર પેઢીને શુદ્ધ ઓક્સિજન અને પર્યાવરણના જતન માટે આ 50 વૃક્ષોનો માનવ સેવા ટ્રસ્ટના કાર્યકરો દ્વારા વાવેતર કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે આ દરેક વૃક્ષ ખૂબ સારી રીતે તેમનો ઉછેર થાય એ માટે આ વૃક્ષો માટે ટપક સિંચાઈ પદ્ધતિ પણ સાથે ફિટ કરવામાં આવી હતી. દાતાઓ તરફથી મળેલ સહયોગ સાથે અડધી રકમ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એમની સાથે જોડવામાં આવી હતી અને આજે દરેક દાતાઓ ખાસ હાજર રહ્યા હતા. સાથે ટ્રસ્ટના સેવાભાવી કાર્યકરો દ્વારા આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પાર પાડવામાં આવ્યો હતો. અને હવે પછી આ વૃક્ષોને દેખરેખ માટે એક અલગ ટીમ બનાવીને દરરોજને માટે આ વૃક્ષ ખૂબ જ સારા અને મોટા થાય તે માટે, માનવ ખૂબ જ સારા અને મોટા થાય તે માટે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા 50 વૃક્ષોનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો. આ પર્યાવરણ સેવા માટે ખાસ કરીને અમારા સંસ્થાના નિવૃત્ત આચાર્ય અને આ કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન દિનેશ સાહેબ કણસાગરાએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને અમારી સંસ્થા સાથે જોડાયેલા અને મજેઠી ગામનું 2024નું વૃક્ષોનું નિર્માણ કરનાર પર્યાવરણ પ્રેમી જગમાલભાઈ ડાંગર આ કાર્ય માટે ખાસ માર્ગદર્શન માટે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના દાતા તરીકે પૂજ્ય માધવદાસ બાપુને ઉપલેટાનું ઘરેણું અને દેશ દુનિયામાં જેમની અલગ ઓળખ છે એવા આદરણીય દેવરાજભાઈ ગઢવી અને અમારી સંસ્થાના તારણહાર દાતા અને ટ્રસ્ટી શ્રી ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા, ભૂમિદાનના દાતા સંજયભાઈ માકડિયા તેમજ એસબીઆઈ બેંકવાળા પારેખ સાહેબ, મહાવીરસિંહવાળા વિપુલભાઈ ડઢાણિયા, પંકજ જરીવાળા નામે પ્રખ્યાત સાહિત્યકાર મનસુખભાઈ મકવાણા, સરકારી શાળાના શિક્ષક રાહુલ સાહેબ આ કાર્યક્રમમાં ખાસ હાજર રહેલા અને પોતાના તરફથી વૃક્ષોનું દાન કરનાર વાત્સલ્ય હોસ્પિટલવાળા ડોક્ટર પ્રિયંકાબેન પ્રતિકભાઈ ભાડોલિયા તેમનું ફેમિલી ખાસ હાજર રહ્યું હતું. આ સિવાય અન્ય દાતાઓ તરીકે ઉમેશભાઈ અઘેરા, અમર ઇલેક્ટ્રોનિક ઉપલેટા, ઉત્તમ ઇન્ફો બાવનજીભાઈ વેકરિયા, ગીતાંજલિ સત્સંગ મંડળ તેમજ ગિરીશભાઈ સિનોજિયા તરફથી વૃક્ષોનું દાન મળેલ હતું અને અડધી રકમ માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્ર તરફથી આ સેવા કાર્યમાં વાપરવામાં આવેલ હતી. આ કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન દિનેશ સાહેબ તરફથી તેમજ સંસ્થાના સ્થાપક લાલજીભાઈ રાઠોડ દ્વારા દરેક દાતાશ્રીઓનો જાહેર પર આભાર માનવામાં આવ્યો હતો અને હવે પછી આનાથી પણ મોટો પ્રોજેક્ટ મૂકી આવનાર પેઢી માટે વૃક્ષો વાવવા માટે તેમનું જતન કરવામાં સંસ્થા અગ્રેસર રહેશે. આ કાર્યક્રમમાં તેમનો ખૂબ જ સહયોગ મળેલ છે. એવા માનવ ટ્રસ્ટના કાર્યકર ગોવિંદ સાહેબ ધામેચા, સીડી પટેલ, કિશોરભાઈ ભલાણી, દિલીપભાઈ મહેતા, રમેશભાઈ આહુજા, જયંતિભાઈ વાછાણી, માનસ સેવા ટ્રસ્ટના ટીચર ફોર્મ વાછાણી, જીવનભાઈ તેમજ રસિકભાઈ ઝાલાવાડિયા ખાસ આ સેવામાં હાજર રહ્યા હતા.
આ મારી બેબી છે નૈશા ભાલોડિયા, આ મારા મમ્મી છે રંજનબેન ભાલોડિયા. અને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ જે કામ કરવામાં આવી રહ્યું છે વૃક્ષારોપણનું, એ ખરેખર ઉમદા કાર્ય છે. અન્ય ઘણા માનવ સેવાના કાર્ય છે, એ પણ ખરેખર ખૂબ સરસ છે, પણ આ એક ઉત્તમ કાર્ય છે, કેમ કે આ જો નહીં હોય તો આવનારી પેઢીને આપણે શુદ્ધ હવા અને સારું વાતાવરણ આપણે આપી શકશું નહીં. આજે ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરવાને લીધે આપણે બધું જ મેળવી રહ્યા છીએ. સરસ આપણને જિંદગી આપી છે ભગવાને, બધું બરાબર છે. આપણે આવનારી પેઢીને માત્ર પૈસો અને મિલકત આપીને નથી જવું, એને સારું વાતાવરણ અને શુદ્ધ હવા પણ આપવી છે. એટલે મેં મારા દીકરીના નામે 12 વૃક્ષોનું દાન કર્યું છે અત્યારે. અને 12 વૃક્ષો મારી દીકરી, મારું એવું વિચાર છે, મારો એવો નિયમ, શું કહેવાય, મારો નિર્ણય છે કે દર વર્ષે આવી રીતે 12 વૃક્ષોનું દાન કરીએ તો દર મહિને એક એક વૃક્ષ, એવી રીતે હું એટલું તો હું કરી શકું તેમ છું. એ મારું એકદમ કહેવાય ને કે સાગરમાં ખાલી ટીપું જેટલું આ મારું દાન છે, બીજું કાંઈ વધારે નથી. પણ એટલું મારે કરવું છે કે મારાથી જેટલું થતું હોય એટલું આપણે કરીએ. જેમાં મારા મમ્મી, મારા પપ્પા, મારા હસબન્ડ ડૉક્ટર પ્રતિકભાઈ ભાલોડિયા, બધાનો ખૂબ સારો સહકાર છે અને એનાથી અમે ખૂબ રાજી છીએ.
Bureau report, Arshibhai Ahir, Upleta.